બધે વાલીશ્રી આની નોંધ લેજો, છોકરા બધે પલરી ગયા છે, સામાને છોકરાનો બધે પલરી ગયા છે અને હજી બસ કાંઈ આવી નથી. મેનેજમેન્ટ આવી ગયું, આ સામાન બધાના પલરી ગયા છે અને બસ કાંઈ હજી આવ્યું નથી. બધે વાલી અને અહીંયા આવો, બધે વાલી જીમેલ સાહેબની ઓફિસમાં જાજો. તમે વાંચી નીકળો.
2 કલાકે તમે ચાર જણાને ઉલટ્યું થઈ ગયું, ઉલટ્યું રસ્તામાં.
અને ઓલાને રહી ગયો, ચક્કર આવી
રહી ગયો.
તારું મારું કેમ થાય કેમ ખબર હતી?
તમારે
આ સાહેબ લઈ આવ્યા, તમે લઈ આવ્યા હો અહીંયા. તમારે છેલ્લે રહેવાની ફરજ છે સાહેબ.
પાણી પડે, અંદર પાણી પડે.
એમને મને કે તમે પૈસા દે, મને કે તમે પૈસા દે પેલા.
તમારે બધી વસ્તુ અડધી કલાક વહેલી નથી.
હા, મારા ભાઈનો ફોન આવ્યો છે ને, તમે કીધું. નંબર કે નંબર
જો પેલી બસમાં સાહેબ વયા ગયા હતા અને આ અમારી બસ.
12 વાગે છે નીકળાવો.
12 વાગે અમે નીકળ્યા સાહેબ.
પ્રમુખ તરીકે સાહેબ, કે આપ આવી ઘટના બીજી વાર ન બને તે માટે શું પગલાં લેશો?
ચોક્કસપણે ગઈકાલની ઘટના જે થઈ છે, કદાચ અધૂરી વિગત આપની સામે આવી હોય અથવા પૂરી વિગત આપની સામે આવી હોય, એનો મને ખ્યાલ નથી.
સાહેબ, પ્રિન્સિપલ તમે છો સાહેબ? સાહેબ, ગઈકાલની જે ઘટના બની ક્યાંક ને ક્યાંક સાહેબ શિક્ષણ જગત માટે શરમજનક વસ્તુ છે કે આવા સાહેબ અમુક ક્લબ દ્વારા વિદ્યાર્થીઓનું જીવન જોખમમાં ન મુકાય. તાજેતરમાં જ આપ જાણો છો, વડોદરામાં પ્રવાસ દરમિયાન જે વિદ્યાર્થીઓને પોતાનો જીવ ગુમાવવો પડ્યો એવી સાહેબ
એમાં ઇન્વોલ્વ નથી. બીજી વસ્તુ, જે બાળકો પ્રવાસમાં ગયા છે એમની હોટલ સ્ટે જે છે, બરાબર, એ મનાલી હિલ વિસ્તાર છે, આપ પણ જાણો છો, એટલે અપ એન્ડ ડાઉન વાળો વિસ્તાર હોય, એટલે ત્યાં વશિષ્ઠ વિસ્તારની અંદર 4થી 5 હજારની વસ્તી છે ને, ત્યાં હોટલમાં બાળકો ઉપર રોકાયેલા હતા. ત્યાં ઉપર મોટી બસ ઉપર નથી જઈ શકતી, ટેમ્પો ટ્રાવેલર કે નાના વ્હીકલો ઉપર જઈ શકે છે. ત્યાંથી 10:30 વાગ્યા પછીથી એ લોકોને ત્યાંથી નીચે શિફ્ટ કરવામાં આવ્યા, બરાબર. એક બસમાં બાળકો બેસી ગયા, એ બસને આગળ પાર્કિંગ પોઈન્ટ સુધી લઈ ગયા. આગળ સામેથી બીજી બસ આવતી દેખાણી, પછી એ બસ ઉપાડી કે એ બસ ઉપાડે તો જ બીજી બસ ત્યાં ઊભી રહી શકે. હિલવાળા વિસ્તારમાં આપણી જેમ 4 લેન કે 6 લેન રસ્તાઓ ના હોય, બરાબર, એટલે એ ટર્ન.